ના હરીશિયા, તું લેસન લાયો?
હમ વે.
હું એ લાયો યાર. આપણે
અગિયાર વાગ્યા પણ એકે વિદ્યાર્થી હજુ સ્કૂલમાં ટચ નથી થયો.
જય સાહેબ. ગુડ મોર્નિંગ સાહેબ.
હા, એમાં બાડા તું પેલો. હરેશ બાડા,
ગુડ મોર્નિંગ સર.
આખી જિંદગી તારી રમણ ભમણ ભોંય બેસ. અને બાકીના વિદ્યાર્થી ક્યાં ગયા?
એ આવે વહાં.
વાહ, હા, હવે બોલતા શીખ્યા બોલતા. ચોપડી કાઢીને વાંચો કર.
ભારત મારો દેશ છે, તેના પાછળ મારા પાકિસ્તાન છે.
મેં કમીને સર, કમીને સર.
કૃષ્ણ
કમીને લાગુ તને? ગુરુજી કહેવાના, શું કહેવાનું?
ગુરુજી.
ભોંય બેસ.
સાહેબ.
કઈ કઈ તારીખથી આજ?
હો.
ઓગણપચીસ ઓગણપચીસ ઓગણપચીસ.
લે હો તારીખ થઈ યાર.
ચોપ રે.
સાહેબ તારી થઈ સાહેબ તો નથી જતા.
સાહેબ, આર્યા બે જણા આયા.
મેં કમીન મેમ. શું કરું આમનું? એટલે તમને મેમ જેવો લાગુ હું? સર ક્યાં આવવાનો? સર એ ભોંય બેસ. પાછળ તું આય, પાછળ તું.
સાહેબ, લાઈનમાં બે હાલો.
રમણ ભમણ તું બધું
દોઢ ડાયો.
પાછળ તો તું આય.
લેસન નો ચોપડો લાયો?
ઓએ.
મને હાલ માં લખું. તાર કાકાનું નવ હોય નવ. હું શું કહું, ગામ જવું તારી પહેરવા આવજે ને મને.
લઈ જજે.
એ સાહેબ, આ કેવું લાયો? એ સાહેબ,
હું
તું ઉભો થા. કના ડૂચા હે? કાપા કના હે? આના હે? બેસી જા પાછળ, પાછળ બેસી જા. કના કાપા લઈને આવ્યો બી? કાપા કના હે? ભણવા આવ્યો હોય?
ભણવા શું કરવા આવ્યો?
ભણવા.
કાપા
મસ્ત બાસ આવે ને.
બાસ મારા હે.
દસ દાડે
તમારા ઘરે સંસ્કાર શું લઈને આવો અહીંયા?
ભણવાના.
ચોપડે ખોલ, ચોપડે ખોલ તું.
કપડા લાવ્યા રહ્યો.
બધા વિદ્યાર્થી હાજર થઈ જા.
એક બાકી છે.
કોણ બાકી છે? ઓલો ઓલો શું ઓલો?
ઓલો નતો.
તુમ શું કાર્યો?
એ ભણતા ભેરા એક ને હારે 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 જતા. રવિવારની યાર ખુલ્લી રાખી સાહેબ. લઈ જવા દે. જય માતાજી સાહેબ. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
બ્રાન્ડ ક્વોલિટી નું શર્ટ લાગે ને.
અઢારસો રૂપિયાની જોડી, અઢારસો રૂપિયાની.
પટ્ટો નવ્વાણું ના સેલો લાગે.
હા હા, પટ્ટો બે હજાર રૂપિયાનો અમેરિકા મંગાવ્યો, પિસ્તલ ઓર્ડર કર્યો તો ત્યાં આવ્યો હોય.
આ પેન્ટ આવું આવો કટિંગ વાળું?
ના, કટિંગ વાળું ના આવે.
સાહેબ ના કાનમાં બોલવાનું, સાહેબ ના કાનમાં. આશીષ છે તારી આવવાની.
તમે મને માર્યો, મને
એટલે ભાઈ જોજે
મને માર્યો.
આમ ભોય બે ને સારી મારી શીશ મારી ને ભોય બે.
પારતો નહીં લ્યા આંધળા.
ચા છોડા.
ચિયો લ્યા.
આખો બે લે.
પણ આ તો તને વચ્ચે લપલપ કરવાનું નહીં, બસ બેહી જા.
સાહેબ, હું જાઉં.
તારું કામ કરના બાદ્યા.
સીધો બે,
પેન લાવ.
એ સાહેબ, હું નતો.
સીધો બે, સીધો બે ના આય કાળિયા,
તમે બહાર આવો, તમે શાંતિ રાખો. બહાર આવે એટલે વાત. એટલે પેન લાવ્યો કે નહીં તું?
સીધો બે આગળ. તો બાળકો બધા આવી ગયા છે તો આજે પૂરી નાખો. બરોબર.
શેની યાર કંપની લાયો તારી પૂછે સાહેબ એમ કહું. ત્રણસો ત્રણસો આવે ને તા. આપડે ત્રણસો ત્રણસો મહિને મહિને પડાવે.
હરેશ પાટીયો.
નહીં આવ્યો.
આયો.
આ બેઠો તો આ બેઠો.
આ નાઈ તને દેખાતું.
આવી લે તું.
ઓય
સાહેબ,
આધારે
હા.
મેહુલ રમણ ભમર.
જય હિન્દ.
કમસો કાળિયો.
નહીં આવ્યો. અરે આવ્યો આવ્યો.
ગગો ગેંડો. ગગો ગેંડો છે હાજર?
નહીં આવ્યો લાગતો સાહેબ.
ગગો ગેંડો.
ઘરે હુઈ ગયો લાગે. એટલે શીનો અવાજ આવ્યો?
તું આય ભણવાય હી, ભણવાય હી તું આય તો આજે એમ ધ્યાન.
ઓય
હું તો મને અવાજ હુઈ ગયો.
ગગો ગેંડો.
એ આયો હોય.
ગગો ગેંડો. મંગો.
આઈ એક કયો.
લે માકડા બોલતા ના આવડતો શું કે બોલે?
કનો કંજૂસ.
આ લે લે હુકમ.
અમાય.
હા મને
હા ભાઈ તને ને બીજો એક એક અંજુ છે અમે.
આટલો લાખ મને આપશે લાગે.
ઓય ઓય
હા
આય ઓરો આય પેલો. ચા સાહેબ ગુલાબ બોલે હવે સાહેબ આમ બોલે. હા ભોરા છો.
અંગૂઠા પકડાવો સાહેબ, અંગૂઠા પકડાવો.
એકડી બોલ બોલ એટલે બોલ
એકડી.
એકડી.
બે જા, બે જા. એકડી બસો વખત લખીને આવજે કાલ. પરેશ
ચશ્મા.
પૂરો લેસન લાયો હી?
ના.
તું બખારા મેલે કાઢિયા. લેસન લાયો હી? લેસન લાય બતા.
મિલે પૈસા મારે મારી ચોપડી લઈ લીધી.
આપી દે. ગગો
સારું સારું.
આવ્યો સાહેબ.
લેસન લાય.
સાહેબ, લેસનની ચોપડી સિવાય બીજું બધું લાવ્યો હું. આ જુઓ.
આ ચોપડી ના લીધી?
ના.
મારી
ફોર્મમાંથી એકસો એક.
હા, ઠીક છે. હા.
તારી લેસન બધા તારું કર.
સાહેબ, લેસનની ચોપડી સિવાય બીજું બધું લાવ્યો હું. કહું એક વાત કહું? લેસન લખીને ચોપડો ખાટલા મૂકીને પાણી પીવા જો ને તો ગાય આવી બચારી, બહુ ખુશી થઈ એટલે મેં ચોપડો ખવડાવી દીધો.
હા તો કક્કો બોલ. ચા જાય છે બોલ. કક્કો બોલ.
અડધો બોલું કે આખો?
આખો કક્કો બોલ.
આખો કક્કો.
હા, તા તો હે.
ડન. કાલ પચીસ વખત કક્કો લખીને આવજે.
ખાલી પચીસ પચીસ એક બે ત્રણ કરી આગળ ક ક ક કક્કો લખવાનો ને.
કાલ વાલી તારા વાલી ના બોલાઈને આવજે કાલ.
માં આપા નહીં ઘરે વાંધા શેતર જાય રોજ.
તું શું લેવા આય ગુડે? તું સીતા જા, તું જતો જા સીતા.
સાહેબ, સ્કૂલ બંધ થઈ જતા ફરી આવ્યો તો.
મંગો.
કશું બોલે છે કઈ ખબર પડતી.
મંગો ગામડા બોલાવે.
ઉભો થા, શાંતિ રહી મને બેઠો હોય.
લા લેસન લાય તારું.
સીધો બે.
લેસન લાય તારું.
સાહેબ, આરે
ચોપડો લેસન કાઢ તારું. બેસ હોય. કમો કાઢ્યો.
નંબર આવ્યો.
કમસો કાઢ્યો.
મારું નામ આવ્યું મારું. હોશિયાર વિદ્યાર્થી.
ના સાહેબ, અરે પગ ખેંચાય હજી ના હોય ના.
પણ તું રમણ ભમણ થોડું મેલ. મારો પગ ક્યાં છે મારો?
લાય લેસન લાય તારું.
મારા મનમાં કોઈ સાહેબ ને ચોપડો જ નહીં લઈને આવ્યો હું. આ તો આમ જતો હતો તો પત્તું વારી ખીચામાં પડ્યું તો લઈ લીધું.
તારે ક્યાં દાડે લેસન હોય?
મારે
તારે જ્યાં દાડે લેસન હોય એમ કે તું મને.
રવિવારના દાડે.
હે, અંગૂઠા પકડાય, અંગૂઠા પકડ, અંગૂઠા પકડાય.
સાહેબ રવા જો તમે હો.
અંગૂઠા પકડ તું. મેહુલ રમણ ભમણ.
સાહેબ સંદેશ લાવ્યો બે હોટી ઠોકરી ને ઠોકરો બાકી લેટર છે પેલા.
તે તો મને ખબર તું માર ખાવા જાય.
કનો કંજૂસ. લા લેસન લાય હેડ ભાઈ તારો.
ચૂટી સાહેબ, હું ચાલો છો ને તો લેસન ખાઈ ગયો. ભૂખ્યો છો તો?
ભૂખ્યો છો તો?
ના.
ભૂખ લાગી હતી?
ના. તો લેસન જેવું ના ખાઈ ગયો? ઘરે શાક રોટલા નહીં ખાતો?
ના.
બે વાર પેલા ખાધું તું. હાથ ધર, હાથ ધર, હાથ ધર.
હે?
બેસ આગળ બેસ.
આગળ
પ્રશ્ન તારી કરવાની, આગળ બેસ. તો બાળકો, આજનું ધોરણ આપણે ભણી ગયા છીએ.
હા,
આપણે આટલો આજનો વિષય
હા સાહેબ, પ્રાર્થના.
એટલે આપણે પ્રાર્થના કરીને નીકળો તમે પછી.
પ્રાર્થના કરાવો સાહેબ.
લે તું તો નિહાળમાં આવી કે શિખર ધર્મશાળામાં આવી?
સાહેબ,
કાલ તો નથી કરાઈ.
આ શું હોય?
કાલ લેક્ચર બહુ લાંબુ હતું, એના હિસાબે તમને પ્રાર્થના નથી કરી. આજ પ્રાર્થના કરી કરે તમે તમે તમારા જાઓ સીધા બેસાય.
નથી તો બે
કરો પ્રાર્થના ચાલુ.
સાહેબ મને આવડે.
તારા નહીં ગાવી, ચાલુ કરો. શિયા કાળમાં ગો, ભૂતકાળમાં ગા.
અચિયા કાળમાં જીવી.
પ્રાર્થના ચાલુ કરીને હવે સાંજ મારી પ્રાર્થના.
મંદિર થાય.
પૂજાય મારી
ગણ મંગલ ભારત જય હે ભારત ભાગ્ય વિધાતા.
એ ઉમર અઢાર ને આઠ.
ચાલ જા ઓલા તઈ.
ઉમર.
ઓય, ચાલ જા ઓલા તઈ. હા, પૂરો થઈ જા જ્યાં.
ઘરે ક્યાં?
ઘરે ગયા. તમે શું લાગે? નીકળો તમે, કાલે આવી જજો લેસન પૂરું કરી. આમને કંડા સાહેબ, એક વાત કહું, રજા નહીં આપવાની હો. મહિનો રજા હે, તો આપણે કેલેન્ડરમાં આવી તું પકડી.
એ ફોનમાં આવે તો.
સાહેબ, લાવો આ બાજુ વાત લાવો. આ વાત તો શું લખ્યું? અમુક બાળકો ખૂબ સંસ્કારી, અમુક બાળકો હાવ રેઢા ઢોર જેવા લાગે, રેઢા ઢોર જેવા. કાલ આવો દો, કાલ આવો દો, એમના વાલીને ફોન કરીને બોલાવો.